નમસ્કાર ખેડૂત મિત્રો, હું ચતુર સાંખટ, મદદનીશ ખેતી નિયામક, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આગળના વિડીયોની અંદર આપણે દિવેલાના પાકને અનુકૂળ જમીન અને આબોહવા તેમજ દિવેલાની ખેતી માટે અનુકૂળ જાતો અને એ જાતોની ખાસિયતો, બિયારણ ક્યાંથી મેળવવું અને બીજ માવજત એટલે કે સીડ ટ્રીટમેન્ટ અંગે આપણે માહિતી મેળવેલ હતી. ખેડૂત મિત્રો, આ વિડીયોના માધ્યમથી આપણે દિવેલાના પાક માટે ઉત્તમ વાવણીનો સમય કયો, વાવણી કરવા માટે બે હાર અને બે છોડ વચ્ચેનું અંતર કેટલું જાળવવું જોઈએ, તેમજ દિવેલાના પાકની અંદર સંકલિત પોષણ વ્યવસ્થાપન એટલે કે ફક્ત રાસાયણિક ખાતર નહીં પરંતુ બીજા ખાતરો મારફત કેમ વધુ ઉત્પાદન મેળવી શકે એ વિષય ઉપર આપણે વાત કરવાના છીએ. ખેડૂત મિત્રો, કોઈ પણ પાક વાવવા માટે એનો વાવેતરનો જે સમય છે એ સમય છે એ ખૂબ અગત્યનો હોય છે. જો સમયસર વાવણી કરવામાં ન આવે તો ઘણી વખત તમારા અનુભવ એવો કહે છે કે ઘણી વખત સવારે વાવેલું અને સાંજે વાવેલું આ બંનેની અંદર ઘણો બધો ફરક જોવા મળતો હોય છે. તો ખેડૂત મિત્રો, વાવણી સમય આપણે દિવેલાની અંદર જાળવીએ તો ખૂબ સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. તો ચાલો જાણીએ દિવેલાની વાવણી ક્યારે કરવી જોઈએ. તો ખેડૂત મિત્રો, જો પિયત દિવેલા હોય તો પિયત દિવેલાની વાવણી છે એ સામાન્ય રીતે 15મી ઓગસ્ટ પછી જો કરવામાં આવે તો આ પાકને આપણે ઘોડિયા ઈયળ તેમજ જે ડોડવા કોરી ખાનાર ઈયળ છે એના ઉપદ્રવથી આપણે સારી રીતે બચાવી શકીએ છીએ. અને ખેડૂત મિત્રો, બીજું કે બિનપિયત દિવેલાની જો વાવણી છે એ સામાન્ય રીતે વાવણી લાયક વરસાદ થયા બાદ જુલાઈ મહિનાના બીજા પખવાડિયામાં એટલે કે 31 જુલાઈ સુધીમાં જો કરી દઈએ તો બિનપિયત દિવેલાની અંદર સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. જો મોડી વાવણી કરવામાં આવે તો ઉત્પાદન અંદર ઘટ આવી શકે છે. આમ છતાં જુદી જુદી જે જાતો છે એના પ્રમાણે ભલામણો મુજબ ક્યારે વાવણી કરવી જોઈએ એ આપણે જો વાત કરીએ તો સામાન્ય રીતે જાતવાઇઝ જોઈએ આપણે તો GAU CH1, GCH2, GCH6 આ ત્રણ જે જાતો છે એ જાતનું વાવેતર હંમેશા જુલાઈના અંતથી 15મી ઓગસ્ટ સુધીમાં આપણે વાવણી કરી દેવી જોઈએ. ત્યારબાદ GCH 4 જે જાત છે દિવેલાની એ ઓગસ્ટના મધ્યમાં વાવણી કરવાની ભલામણ વૈજ્ઞાનિક શ્રીઓએ કરેલી છે. ત્યારબાદ GCH 5 જે જાત છે એ ઓગસ્ટ મધ્યથી એટલે કે 15મી ઓગસ્ટથી સપ્ટેમ્બરના પ્રથમ પખવાડિયા એટલે કે 15મી સપ્ટેમ્બર સુધીમાં વાવણી કરી દેવી. હવે રવિ દિવેલાની વાવણી છે એ એટલે કે શિયાળુ દિવેલાની વાવણી છે એ 15 ઓક્ટોબર આસપાસ કરવી. હવે શિયાળુ એટલે કે રવિ ઋતુની વાવણી માટે GCH 5, આ જે 5 નંબરની દિવેલાની જાત છે એ વૈજ્ઞાનિક શ્રીઓએ ભલામણ કરેલી છે. હવે ખેડૂત મિત્રો, GCH 7 છે, GCH 8 છે, GCH 9 છે, GCH 10 છે, આ જે જાતો છે એ ખરીફ દિવેલાની વાવણી છે એ ઓગસ્ટના બીજા પખવાડિયા સુધીમાં આપણે કરી દેવાની વૈજ્ઞાનિક શ્રીઓએ ભલામણ કરેલી છે. ઓગસ્ટ મહિનાનું બીજું પખવાડિયું એટલે ઓગસ્ટ અંત સુધીમાં. હવે વાવણીનું અંતર, ખેડૂત મિત્રો, વાવણીનું અંતર કોઈ પણ પાકની અંદર જાળવવું એ ખૂબ જરૂરી છે. વાવણીનું અંતર છે એ સામાન્ય રીતે જમીનની ફળદ્રુપતા કેવી છે, જમીનનો પ્રકાર કેવો છે એના ઉપર આધાર રાખે છે. બીજને સામાન્ય રીતે 4થી 6 સેન્ટીમીટર ઊંડાઈએ વાવવું જોઈએ, જેથી કરીને ઉગાવો સારો મળે, વધારે પડતું ઊંડું પણ નહીં અને વધારે પડતું ઉપર પણ નહીં. હવે ખેડૂત મિત્રો, બિન પિયત દિવેલા છે એની આપણે વાવણીની વાત કરીએ તો બે હાર વચ્ચે 90 સેન્ટીમીટર અને બે છોડ વચ્ચે 60 સેન્ટીમીટર અને પિયત દિવેલાની વાત કરીએ તો સામાન્ય રીતે 120 સેન્ટીમીટર બે હાર વચ્ચે અને 75 સેન્ટીમીટર બે છોડ વચ્ચે અંતર જાળવવું જોઈએ. હવે ખેડૂત મિત્રો, GCH 5 એટલે કે દિવેલાની જે 5 નંબરની જાત છે એ 150 સેન્ટીમીટર બે હાર વચ્ચે અને 75 સેન્ટીમીટર બે છોડ વચ્ચે અંતર, જ્યારે GCH 7 અને GCH 9 જે જાત છે એને વધારે ઉત્પાદન આપતી જાત હોવાને કારણે એને બે હાર વચ્ચે 150 સેન્ટીમીટર અને બે છોડ વચ્ચે 120 સેન્ટીમીટર અંતર રાખવું અને પછી 10થી 12 દિવસનો પાક થાય ત્યારબાદ ખાલા બીજથી પૂરી દેવાના છે અને આ એક ખાલા દીઠ છે એ છોડની સંખ્યા એક જ રાખવાની છે, જેથી છોડનો સારો વિકાસ પણ થશે અને ડાળીઓની ફૂટ પણ વધારે થશે. તો ખેડૂત મિત્રો, આ વાવેતર અંતર હતું. ત્યારબાદ દિવેલાના પાકની અંદર સંકલિત પોષણ વ્યવસ્થાપન છે એ ખૂબ અગત્યનું છે. કોઈ પણ પાકની અંદર સારું ઉત્પાદન મેળવવા માટે એ પાકને જરૂરી પોષક તત્વો સમયે સમયે આપવા ખૂબ જરૂરી છે. તો આવા સમયે દિવેલા છે એ લાંબા ગાળાનો પાક છે, તેમજ એ વધુ ઉત્પાદન મેળવવા માટે તથા જમીનની જે ફળદ્રુપતા છે એ લાંબા સમય સુધી ટકી રહે એ માટે એક હેક્ટર દીઠ 10 ટન છાણીયું ખાતર અથવા તો કે 1 ટન દિવેલીનો ખોળ જમીન તૈયાર કરતી વખતે ચાસની અંદર આપવા માટેની ભલામણ છે. હવે ખેડૂત મિત્રો, પિયત દિવેલા માટે વૈજ્ઞાનિક શ્રીઓએ ભલામણ કર્યા મુજબ 120 કિલોગ્રામ નાઇટ્રોજનની જરૂર પડે, આ તત્વના રૂપની વાત કરું છું. 50 કિલોગ્રામ ફોસ્ફરસની જરૂર પડે છે અને 50 કિલોગ્રામ પોટાશની જરૂર પડે છે. હવે ખેડૂત મિત્રો, આપણે નાઇટ્રોજન છે એ 3 સરખા હપ્તામાં આપવાનું છે, જ્યારે પોટાશ છે એ 2 સરખા હપ્તામાં આપવાનું છે. તો હવે નાઇટ્રોજનની વાત કરીએ તો તત્વની રૂપની અંદર બદલે આપણે હવે ખાતરના રૂપની અંદર વાત કરીએ તો 87 કિલો યુરિયા તથા 313 કિલો સિંગલ સુપર ફોસ્ફેટ, ડીએપીની જગ્યાએ આપણે સિંગલ સુપર ફોસ્ફેટ વાપરવાનું છે અને 42 કિલોગ્રામ મ્યુરેટ ઓફ પોટાશ પ્રતિ હેક્ટર પાયાના ખાતર તરીકે ચાસની અંદર 7થી 8 સેન્ટીમીટર ઊંડે આપણે આપવાનું છે. ત્યારબાદ બીજા હપ્તાની અંદર 87 કિલોગ્રામ યુરિયા અને 42 કિલોગ્રામ જે બાકી રહેતું મ્યુરેટ ઓફ પોટાશ એ વાવણી બાદ જ્યારે પણ પાક 40થી 50 દિવસનો થાય ત્યારે આપણે આ યુરિયા અને મ્યુરેટ ઓફ પોટાશ ડોઝ આપી દેવાનો છે. હવે ખેડૂત મિત્રો, ત્રીજો જે ડોઝ છે એ 87 કિલોગ્રામ નાઇટ્રોજન જે બાકી રહેશે એ જ્યારે પણ દિવેલાનો પાક છે એ 70થી 80 દિવસનો થાય ત્યારે આપણે યુરિયા 87 કિલોગ્રામ આપી દેવાનું છે એક હેક્ટરે. હવે ખેડૂત મિત્રો, બિનપિયત દિવેલાના પાક માટે પાયાના ખાતર તરીકે એક હેક્ટરે સિંગલ સુપર ફોસ્ફેટ છે એ 188 કિલો આપવાનું છે અને 65 કિલોગ્રામ છે એ યુરિયા ચાસની અંદર 7થી 8 સેન્ટીમીટર ઊંડે આપવાની ભલામણ છે. જ્યારે બાકીનું જે નાઇટ્રોજન છે 50% બાકી રહીએ 65 કિલો યુરિયા છે એ જ્યારે પાક 40થી 50 દિવસનો થાય ત્યારે આપણે પૂરતો ભેજ હોય જમીનમાં ત્યારે પૂરતી ખાતર તરીકે આપી દેવાનું છે. હવે ખેડૂત મિત્રો, છેલ્લા સંશોધનની જે ભલામણ છે મુજબ દિવેલાના પાકને એકલા રાસાયણિક ખાતર આપવા કરતાં સંકલિત ખાતરો આપવાથી વધુ ઉત્પાદન તથા આવક પણ મળે છે. હવે ખેડૂત મિત્રો, આની અંદર ત્રણ તબક્કા અલગ અલગ બતાવવામાં આવ્યા છે. 75% રાસાયણિક ખાતર વત્તા 25% નાઇટ્રોજન છે એ છાણિયા ખાતરમાંથી અને વત્તા લીલો પડવાશ કરવાથી ઉત્પાદન સારું મળે છે. બીજું, 75% રાસાયણિક ખાતર વત્તા 25% જે નાઇટ્રોજન છે છાણિયા ખાતરમાંથી કે 25% નાઇટ્રોજન છે એ દિવેલીના ખોળમાંથી અથવા લીલો પડવાશ કરીને આપવાથી ઉત્પાદન દિવેલાનું ખૂબ સારું મળે છે. ત્યારબાદ ત્રીજો તબક્કો છે કે 75% રાસાયણિક ખાતર છે વત્તા 25% નાઇટ્રોજન છાણિયા ખાતર દ્વારા વત્તા એઝોસ્પીરીલમ કલ્ચર જે છે એ બીજ માવજત માટે, એટલે કે 50 ગ્રામ કલ્ચર લેવાનું છે અને 1 કિલોગ્રામ બીજ દીઠ એટલે બીજ માવજત એટલે કે સીડ ટ્રીટમેન્ટ આપી અને જો દિવેલાનું વાવેતર કરવામાં આવે તો પણ ખૂબ સારું ઉત્પાદન મળે છે. હવે ખેડૂત મિત્રો, જમીનની અંદર જો સલ્ફર તત્વની ઉણપ હોય તો એક હેક્ટરે 20 કિલોગ્રામ સલ્ફર એટલે કે 125 કિલોગ્રામ જીપ્સમના રૂપની અંદર આપવાથી આ દિવેલાનું ઉત્પાદન ખૂબ સારું મળે છે. જમીનમાં જો લોહતત્વ 4.15 પીપીએમથી ઓછું હોય અને જસત છે 0.4 પીપીએમ કરતાં ઓછું હોય તો આવી જમીનમાં દિવેલાનું વધુ ઉત્પાદન મેળવવા માટે જમીનના ચકાસણી અહેવાલ અનુસાર એક હેક્ટર દીઠ 15 કિલોગ્રામ ફેરસ સલ્ફેટ અને 8 કિલોગ્રામ ઝીંક સલ્ફેટ આપવાથી અથવા તો સરકાર માન્ય ગ્રેડ 5 જે બજારમાં મળે છે એ સૂક્ષ્મ તત્વ મિશ્રિત વાવણી સમયે પાયાના ખાતરની અંદર 20 કિલોગ્રામ પ્રતિ હેક્ટર આપવાથી ખૂબ ફાયદો મળે છે. અને ગ્રેડ 5ની અંદર 2% લોહતત્વ હોય છે, 0.5% મેંગેનીઝ, 5% જસત, 0.2% તાંબુ અને 0.5% બોરોન આ મિશ્રણની અંદર હોય છે. હવે ખેડૂત મિત્રો, આ થઈ દિવેલાના ખેતીની અંદર વિવિધ તબક્કાઓ અને માવજત. જો ખેડૂત મિત્રો આ મુજબ દિવેલાની ખેતી કરશું તો ખૂબ સારું ઉત્પાદન મળશે. તો આ માહિતી તમને ખૂબ ઉપયોગી થશે. જો તમને આ વિડીયો પસંદ આવે તો કોમેન્ટ જરૂર કરજો અને તમારા સગાવાલા ખેડૂતો ભાઈઓને આ વિડીયો મોકલવાનું ભૂલતા નહીં. ખેતીને લગતી માહિતી મેળવવા માટે તમને કૃષિ દર્પણ ચેનલમાં જોડે રહેવા મારી નમ્ર વિનંતી છે. તો ખેડૂત મિત્રો, આ માહિતી મેળવી અને તમે ખૂબ સારું દિવેલાનું ઉત્પાદન મેળવો એવી તથા તમારા પાક પદ્ધતિની અંદર આંતરપાક તરીકે પણ તમે અથવા તો પાક ફેરબદલીની અંદર તમે દિવેલા લઈ લ્યો તો ખૂબ સારું ઉત્પાદન મળશે, જમીનની ફળદ્રુપતા ટકી રહે અને દિવેલાના ભાવ પણ સારા મળે છે. તો ખેડૂત મિત્રો, આ માહિતી તમને ખૂબ ઉપયોગી થાય. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.